Narmada જિલ્લાના કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે. તેની બાજુના કેવડિયા અને ગભાણા ગામના બે યુવાનો ત્યાં મુખ્ય રસ્તા પરથી પસાર થતા હતા, ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે યુવાનોને મ્યુઝિયમના બાંધકામ સ્થળ પર લઈ જઈ કપડાં કાઢી નાખી, બાંધી રાખી અને ગોંધી રાખીને આખી રાત ઢોર માર મારવામાં આવ્યો હતો, જેના કારણે યુવાનનું એકમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે અને એક યુવાન રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને તેની પણ હાલત ગંભીર છે. અને આ ગરીબ પરિવારનું ભરણ પોષણ કરનાર એકના એક યુવાનનું મૃત્યુ થતાં પરિવાર આજે નિરાધાર બની ગયો છે. આદિવાસી વિસ્તારોમાં બહારથી આવનાર એજન્સીઓને બચાવવા કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ એફઆરઆઈમાં 6 મજૂરો અને સુપરવાઇઝરનું નામ નાખીને પોલીસ દ્વારા ભીનું સંકેલવાનો પ્રયાસ કરી રહ્યો છે. ત્યારે અમારી માંગણી છે કે પરિવારના એકના એક દીકરાને ગુમાવનાર પરિવારને જો ઓથોરાઇઝ એજન્સીનો વ્યક્તિ કે નોડલ અધિકારી હોય એ આવીને પરિવારને માનવતાના રૂપે મદદરૂપ થવાની વાત કરે અને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ત્યારબાદ જ ડેડ બોડીનું પીએમ થાય પછી જ અમે બોડી સ્વીકારીશું. અગર આ પરિવારને ન્યાય નહીં મળે તો આવનાર દિવસોમાં સમગ્ર આદિવાસી સમાજને આહવાન કરીએ છીએ કે હજારોની સંખ્યામાં અહીં ભેગા થઈને આંદોલન કરવામાં આવશે અને સમગ્ર આદિવાસી વિસ્તારમાં મોટું જન આંદોલન થશે. આવતીકાલથી કેવડિયા બંધનું આલોન પણ આપવામાં આવશે. જો પરિવારને ન્યાય ન મળે તો સમગ્ર આદિવાસી સમાજ પીડિત પરિવારને ન્યાય અપાવવા કેવડિયા ખાતે
કરી દીધા હતા એવું કીધું પેલા ને બહુ માર માર્યો, ઢોરમાં પુષ્કળ માર માર્યો.
નહીં, તો શરીર ઉપર ઈજા જોતા દેખાય.
હા, એટલે તમે છે ને જે પણ આ પ્રોજેક્ટ જે વિભાગમાંથી આવતા હોય એના ઓથોરાઇઝ અધિકારી અને જે સંભાળતા હોય એના આરએનબી હોય તો એને આરએનબીના નોડલ અધિકારી ને એજન્સીના મેઇન વ્યક્તિ. આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. એ લોકો અહીંયા આવશે અને પરિવાર માટે એ લોકો માનવતાની રીતે શું કરવા માગે છે એ અમને વાત કરે, પછી અમે પંચક્યાસ પણ કરીશું, ડેડ બોડીનું પીએમ પણ કરીશું, પછી અમે અગ્નિ સંસ્કાર કરીશું. 2 દિવસ 3 દિવસ લાગશે, તમને કોઈ ઉતાવળ નથી. એકને એક છોકરો હતો, એ પરિવારને ન્યાય મળવો જોઈએ. એના મમ્મી પપ્પા એકલા છે, એટલે એ તમે હવે તપાસ અધિકારી તરીકે એમને શોધો અને બોલાવો. અમે અહીંયા જ છે, દવાખાને જ છે. હા, એમાં આગળની કાર્યવાહી થશે. એમાં ધરપકડ કોને કોણ કરી?
જે ધરપકડ એટલે હાલ પૂરતા જઈ અને
ના ના, એજન્સીને રણજીતભાઈ, એજન્સી તમે મને પહેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે,
એજન્સીમાં.
બિલકુલ બિલકુલ
એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે, મારા ઘરે એક બનાવ નહોતો બન્યો છતાં અમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને 9 જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને, જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ના ના, બિલકુલ. એ તો ચૈતરભાઈ, હું તમને એક સત્ય વાત કરું, તમે જો 302 જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ, કાયદા ડૂચમાં છે ને અમે બધું.
કાયદાની બહાર તો હું ન જઈ શકું ને.
પણ આને બોલાવી લો તમે.
હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો?
ના, મારી ડીવાયએસપી સાહેબ.
ના, એ છે એમાં એટ્રોસિટી એક્ટ લાગશે એટલે ડીવાયએસપી સાહેબ છે તપાસ શર્મા સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટ એમને બોલાવે છે ભાઈ.
અત્યારે હાલ સાહેબ
આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે 5 લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ 2 લાખ ને 5 લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે 2-5 લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો, તો અમારે રોજના હું આજ બેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય, આવા બહારના લોકો આવે અમારા માણસોને બાંધી બાંધીને મારે, બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો,
ગંભીરતાથી માટે છે
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ
નોડલ
જે
બિલકુલ.
અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો. ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું, પછી 2-4 દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું. આ તમને કહી દીધું. હા, શું થયેલું? એવું એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા?
અમે વ્યાજ હતા.
ના, મારવા વાળા કેટલા જણ હતા?
100 જણ જેવો.
કેટલા?
6.
6 જણ હતા. પછી શેના શેનાથી માર માર્યો છે?
લાકડી ને
બાંધીને માર્યા છે?
મારે
બાંધીને, કપડા કડાવીને?
કપડના
એવું. ક્યાં ક્યાં વાગેલું છે?
આ હાથ ફ્રેક્ચર છે.
આ હાથ આખો ફ્રેક્ચર છે.
પાછળ
ઓહો, પુષ્કળ માર મારેલા છે. સળિયા અને દંડાથી, પાઇપોથી માર્યા છે, લોખંડની પાઇપોથી.
લોખંડની પાઇપ.
ને ગુપ્તાંગમાં બી માર્યા છે. એવું, ગુપ્તાંગમાં બી માર્યા છે. હમ હમ હા, બસ બસ બસ, કઈ નહીં, ચિંતા નહીં કરતો. હા, છે અમે તારી સાથે. હા કે હા, કઈ નહીં, એકવાર હારો થઈ જશે. હા કે એમને તમે એમના ફાધર એમને કઈ રીતના બોલાયેલા?
હા, શું થયેલું માસી?
હા, હવે હું એની ભાભી થઉં છું, આ એના મમ્મી પપ્પા થાય છે.
હા.
અને આમાં એવું થયેલું કે જે કેવડિયા ગામનો જે છોકરો ઓફ થઈ ગયો ને, એ છોકરે કંઈ એને હવે શું દૂધ મંગાવ્યું હતું એવું કહે છે એ એટલે પછી એ કેવડિયા ગામ ગયો એ 7-8 વાગે ગભરાણાથી લગભગ.
હા, હા, હા,
પછી એને ડ્રિંક કરવાની કઈ આદત છે પેલા છોકરા જોડે, તો હું ચોખ્ખું જ કહું છું મેં તમને.
હા, હા,
એટલે એ લોકો આ કઈ કરવા એ બાજુ સાઈડ પર ગયેલા. હવે ગભરાની સામે છે, અડધા કિલોમીટરના અંતરે છે.
બરાબર. હા
હવે મારા ગામનું છે તો એ ત્યાં જઈને જાય ને જે બી, અને કદાચ એમણે કંઈ ભૂલ કરી હશે કદાચ, હા, અને કદાચ એમણે ભૂલ કરી હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપવી જોઈએ એમને.
હા, એ તો બે ને બે ને આપણું જ છે ને, વિસ્તાર આપણો છે, લોકો આપણા છે, જમીન આપણી છે. હા હા, એમણે ફરિયાદ કરવું જોઈએ ને.
પછી એમને આટલું બધું મરાય ના ને. આ તો આ લોકોનો અમને કેવું કે 5 વાગે ફોન આવ્યો સવારમાં કે અમારા ગભાણા ગામનો એક છોકરો ત્યાં નોકરી કરે છે, એને ફોન કર્યો કે ભાભી, આ તમારા ઘરનો છોકરો આ રીતના અહીંયા છે, બેભાનમાં પડી રહેલો છે.
હા, હા, અહીંયા પગ મૂક. હા હા,
અને કેવડિયા ગામનો જે છોકરો છે સંતો
પગ ના મુકાય તો વાંધો.
બસ બસ બસ, એમ જ બે, એમ જ બે.
ઓફ થઈ ગયો એમ. એટલે પછી અમે તાત્કાલિક અમે પછી આવ્યા
લાડી પકડ પેલી
હા, બરાબર બરાબર.
દવાખાનામાં. હા, અને જે કે હા, આ તો દવાખાનામાં નીચે હતો આ છોકરો બેભાન અને જે પેલા કેવડિયા ગામના ઓફ થઈ ગયા ને એમને અમે જાણ કરી.
એટલે ત્યાં પડેલા હતા. બરાબર. ચેર કાઢી. જાય ને અંદર પૂછી લો ને કે જરાક આ તકલીફ પડે.
કેવડિયા ગામમાં જે ઓફ થઈ ગયા ને છોકરો, કે આને પૂછ્યું કે એનું શું નામ છે એમ, કે એનું આ નામ છે.
હા
તો પછી અમે એક બેનનો અમારા પાસે સંબંધ હતો, એને અમે ફોન કર્યો કે આ રીતના છોકરો અહીંયા મરી ગયો છે ને એને પોસ્ટમોર્ટમમાં મૂકેલો છે, એને તમે જાણ કરો એમ.
હા, કઈ નહીં, આની સારવાર કરી લો, અમે અહીંયા છે બધા, આવીએ છીએ બધા.
ડાયરેક્ટ કરાવીએ છે ને ત્યાં એમનું કામ પણ બંધ કરાવીએ છીએ અહીંયાથી જઈને. આવું થોડું ચાલે.
ના, એ તમારું કામ નથી, અમે પણ બેઠેલા છે ને, એ લોકો હાથે શું કરવાનું છે, અમે બેઠેલા છે.
અમને બેઠેલા છે.
તમે ખાલી આને તમે દેખભાળ રાખો.
સારું.
હા, એમને શું કરવાનું છે તે અમે બેઠા છે ને.
દાદા, તમે
આપણે ડોક્ટરમાં કોણ છે? નિરંજન
આવે આવે છે અમને લેવા.
હે? અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા, જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો, ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં 5 દિવસ, 10 દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, 257 કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે 6 વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો? કોઈ નામ તો હશે ને?
છે રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું, ત્યાં સંજય તડવીને મળી આવ્યા, એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ, 5 લાખ. હવે 5 લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના 5 લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે 5 લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ 5 લાખનો નથી, 5 લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને 1 કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને 50 લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે.